ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલાના હાલ પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીના સહકાર સાથે ગુજરાતની આવનારી ચૂંટણી વિશે ગુજરાત દરેક જિલ્લાના કાર્યકર્તા સાથે વડોદરા નજીક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના તમામ જિલ્લા અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને આવનારા ગુજરાતની વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્યની તમામ બેઠકો ઉપર લડવાની તૈયારી બતાવી હતી. પ્રજાની માંગ અને પ્રજાને સાથે લઈને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી ચૂંટણીમાં ઝંપલાવશે.
મારું નામ આનંદરાવ છત્રસિંહ રાવ, હું વડોદરા શહેર જિલ્લા પ્રમુખ અને પ્રભારી છું. આજે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રણેતા અને અમારા સૌના લાડીલા નેતા આદરણીય શંકરસિંહજી બાપુએ વડોદરા નજીક એક સ્થળે અમે મુલાકાત માટે ભેગા થયા હતા. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, અમારા સલાહકાર વિનોદભાઈ નાયક, મહિલા પ્રમુખ ભાવિશાબેન, પ્રદેશ મહામંત્રી ગઢવીજી અને સાથી કાર્યકરો સૌ આજે અહીંયા આગળ ઉપસ્થિત થયા હતા. આનંદની વાત એ છે કે વડોદરા બાપુના આગમન સ્થાને એમનું યજમાન બન્યું છે અને આણંદ જિલ્લો, દાહોદ, રાજપીપળા, નાંદોદ, નડિયાદ અને લગભગ સાત આઠ જિલ્લાના માણસો, કાર્યકરો બધા અહીં આવ્યા છે અને બાપુના સમર્થનમાં અહીં ટોળે ટોળા આવી ગયા છે અને કહ્યું છે કે હવે પરિવર્તન લાવવું જરૂરી છે.
સર સર આ પાર્ટીની સ્થાપના ક્યારે કરવામાં આવી?
પરી આ પાર્ટીની સ્થાપના તો આપણે ચાર પાંચ વર્ષ પહેલાં થઈ ગઈ હતી. એનું રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ ત્રણેક વર્ષ પહેલાં અને અમને જુએ ને ભાલો એટલે ભાલાવાળા ભાલાનું નિશાન આપેલું છે અને આના પ્રેરણા સ્ત્રોત અમારા માજી મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના આદરણીય શંકરસિંહજી બાપુ છે. એટલે
સર, આ પાર્ટીના એજન્ડા શું છે?
આ પાર્ટીનો એજન્ડા એક જ છે કે કોંગ્રેસે સિત્તેર વર્ષ રાજ કર્યું છે, મોદી સાહેબ નકારે છે અને ગાળો દે છે. ભાજપે રાજ કર્યું છે, લગભગ આપણે જોઈ રહ્યા છે, પણ પ્રજાને સંતોષ નથી, કારણ કે પ્રજાલક્ષી કોઈએ કામ નથી કર્યા. અમે બધી પ્રજાને એક રાખી, નેક રાખી અને એમનું કામ થાય અને પ્રજાને બધું કરાવવા માટે આજે આધાર કાર્ડ કાઢો, આજે પેલું કાર્ડ કાઢો, આ કાઢો, એમાં દોડવા દોડવા માગતા નથી. એક જ કાર્ડથી પ્રજાને બધી સુવિધા મળે એવા લક્ષ્ય સાથે આવ્યા છીએ.
સર, આ પાર્ટીની અંદર કયો મુદ્દો રહેશે?
શાના માટેનો?
અત્યારે જે ફિલહાલ કયા અનુસંધાનમાં મિટિંગ કરવામાં આવી છે?
આ બધા લોકોએ કહ્યું છે કે બાપુ, અમારે ત્યાં તમે પધારો, મળવું છે. આ બાપુએ પ્રોગ્રામ નથી કર્યો, આ લોક પ્રોગ્રામ છે. લોકો લોકોએ બાપુને કહ્યું, બાપુ, વડોદરા નજીક આવો તો બધા નજીકના જિલ્લાઓ નજીક પડે છે, એટલે વડોદરા સેન્ટર રાખીને અમે તમને બધા મળવા માંગીએ છીએ. અને લોકોએ બાપુને કાર્યક્રમનો સમય આપ્યો છે અને બાપુએ સમય આવ્યા છે અને કહ્યું છે કે આપણે આ વખતે સત્તા લેવી છે, સેવા માટે લેવી છે, પરમાર્થ માટે લેવી છે અને દુઃખી અને પીડિત લોકોના સથવારો અને સાથ આપવા માટે લેવી છે.
આજે અ, અમારા માનનીય શ્રી શંકરસિંહ વાઘેલા બાપુ અ, લોકો લાગણીને માન આપી આજુબાજુના જિલ્લાઓના અ, જે કાર્યકરો હતા, જે લોકો અ, બા- અમારા પાર્ટીમાં, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીમાં જોડવા માટે ઈચ્છતા હતા, એ બધાના અ, કહેવા પર આજે બાપુ અહીંયા અત્યારે પધાર્યા છે. અત્યારે અ, વડોદરા જે શહેર જિલ્લો, એના સિવાય ખેડા, નડિયાદ, પેટલાદ, અ, રાજપીપળા, નાંદોદ, આ બ- વગેરે બધા જિલ્લાઓથી બધા ઘણા બધા કાર્યકરો અત્યારે અત્રે ઉપસ્થિત છે. અ, અમારો આ મેઇન ઉદ્દેશ અત્યારે આવનાર ઇલેક્શન્સ રિલેટેડ અમે આ પ્રોગ્રામ બાપુએ બધા કાર્યકરોને જોડવાનો અને આગળ બધી જે પ્લાનિંગ છે એ બધું પ્લાનિંગ કરવા માટે આ પ્રોગ્રામ રાખેલો હતો.
જે રીતે અમારા માનનીય આદરણીય શંકરસિંહ બાપુ તથા અમારા નેશનલ પ્રેસિડેન્ટ રાજેન્દ્રસિંહ રાઠોડ અને અમારા અન્ય જે સિનિયર લીડર્સ છે એમના ગાઈડન્સ પ્રમાણે જે અમને ગાઈડ કરવામાં આવે છે, એટલે પ્રજા જ અમારી હાઈકમાન્ડ છે અને અમારી રણનીતિ એ જ રહેશે કે જે પ્રજાના લગતા પ્રશ્નો હશે એનું સોલ્યુશન કેવી રીતે લાવવું અને એમના પ્રોબ્લેમ કઈ રીતે સોલ્વ કરવા, જેથી કરીને અમે પ્રજાની વચ્ચે રહી શકીએ અને પ્રજાને પ્રજા અમને ચાહી શકે. એના એના પર્પઝથી અમે લોકો પ્રજાના રિલેટેડ જ પ્રશ્નોને અત્યારે વાચા આપીશું.